પછી પીટી જાડેજાએ રાજીનામું આપી દીધું સંકલન સમિતિ માંથી શું કારણ છે શું લાગે જય માતાજી હું ભૂપતસિંહ જાડેજા કરણી સેના રાજકોટ જિલ્લા પ્રમુખ હવે પીટી જાડેજા છે એની પર્સનલ મેટર છે એમાં હું જે આ બધાયને એકચુઅલી સ્ટેજ જોઈ છે પોતાને સમાજમાં પોતાનો મોરો ચમકાવવા માટેની બધી આવેલી રમતો છે હવે એ એ લોકોને સંકલન સમિતિમાં અંદરો અંદર ક્યાંય એને સ્થાન ન મળ્યું હોય કે કેતી કહેતો હતો આ મને કેમ ન કીધું ના મને કેમ ન કીધું તો આવી બાબત હોઈ શકે પણ હવે હું જે કહેવા જઈ રહ્યો છું એ બહુ સ્પષ્ટતા છે કે આ આંદોલન સ્વયંભૂ ચાલુ કરનાર બાવાળા પીટી જાડેજાને હું પોતે જતા પણ હવે સંકલન સમિતિએ જે સંભાળી લીધું છે તો સંકલન સમિતિએ એને ભેગા જેટલા હોય એને હાચવી લેવા જોઈએ પણ સંકલન સમિતિ એવું વિચારે છે કે આ યોગ્ય બોલતા નથી કે આ છે તે છે કે જે કાંઈ ઝીણા ઝીણા એના અંદરના વાંધા હોય એનાથી પીટી જાડેજાને ક્યાંય આગળ રાખતા હોય તો આ એને પીટી જ અને થયું હોય પણ હવે આ તો બધું એવું છે કે માણસને પોતાની જયારે પોતાની અંદરની ઓલી હોય કે મારો ચહેરો ચમકાય તો આ આ તો સમાજનું સંમેલન છે ભાઈ સમાજનું આંદોલન છે આમાં કોઈ પોતાના ચહેરા ચમકાવવાની જરૂર નથી આ તો કરણી સેનાના સપોર્ટથી તો આટલું આંદોલન ઉગ્ર થયું હવે કરણી સેના જ જો સંભાળી લેશે સ્ટેજ તો સંકલન સમિતિને કાઢવામાં આવશે ને પીટી જાડેજાને કાઢવામાં આવશે કારણ કે આવી રીતે વિકવાદ કરીને સમાજને એક માન માન બહુ મુશ્કેલ થી સમાજ અમારો ભેગો થયો છે તો એને તોડવાની કોશિશ છે આ તો બધી કે હવે આવી રીતે વાંધા વચકા કરે ને સમાજનું ક્યાંય મનોબળ તૂટે એટલે પીટી જાડેજાનું આ નિવેદન યોગ્ય નથી એણેથી કરવું હોય તો એ એને જાહેરમાં ન કરવું જોઈએ અને શાંતિથી નીકળી જવું જોઈએ બાકી આવી રીતે ન એને કરવું જોઈએ હા

એણે શાંતિપૂર્વક આંદોલન કર્યું ક્ષત્રિય આંદોલન ખરેખર આટલું શાંતિપ્રિય ન હોય આ એક જ એના પ્લસ પોઈન્ટના હિસાબે અમે એને સ્ટેજ ઉપર એમને રહેવા દીધા છે અમે કોઈ સ્ટેજ ઉપર ગયા નથી અમે કોઈ મિટિંગમાં અમે એવું નથી કીધું કે અમને સ્ટેજ આપો અમે અમે પ્રેક્ષક બનીને બેઠા નતર અમે કરણી છે સેના તો આજીવન પહેલાથી કરતા આવી છે વર્ષોથી અમારા દરવાજા કરણી છે ને એની ઓફિસોના અમે રાજીનામું આપવું જોઈએ હવે પીટીએ રાજીનામું આપી દેવું જોઈએ કે પીટી આવી રીતે હાલક ડોલક કરે અને સમાજને બદનામ કરે આજે કોઈ સમાજ સાંભળે બીજા સમાજ અન્ય સમાજ તો વિચાર કરે કે આ લોકોમાં તો વિખવાદ છે આમાં ક્યાં સંગઠન છે એટલે પીટીએ રાજીનામું આપી જ દેવું જોઈએ અને સંકલન સમિતિને કહી દઉં છું કે હવે કોઈ ક્ષત્રિયના દીકરાને તમે આડા આવડો એને ઇગ્નોર ના કરતા નકર તમારે રાજીનામું આપી દેવું કરણી સેના મહીપાલસિંહ મકરાણા કાલે સુરજપાલ અમુજીએ ભાજપના અધ્યક્ષ હતા હરિયાણાના પ્રવક્તા હતા એમણે રાજીનામું આપી દીધું છે આટલું સમાજમાં આગળ નીકળું છે ત્યારે કોઈ સંકલન સમિતિ વડા પાંચ જણા નથી હલાવતા કાંઈ હિન્દુસ્તાનમાં કંઈ સંકલન સમિતિએ ચાલુ નથી કર્યું કે નથી અહીંયા સૌરાષ્ટ્રનું કર્યું સૌરાષ્ટ્રનું અહીંયા આપોઆપ થયું છે સ્વયંભૂ આંદોલન શરૂ થયું છે અને જ્યારે લીમડીના આંદોલનથી લીમડીનું જે સ્ટેજ પ્રોગ્રામ કર્યું ને એને સંમેલન ભેગું કર્યું ત્યાંથી સંકલન સમિતિએ પોલીસ પર્સનલ પ્રોપર્ટીની જેમ હલાવવા માંડે તો એવું મહેરબાની કરીને સંકલન સમિતિને કહેવા માંગુ ના કરતા ના આંદોલન ક્ષત્રિય સમાજ છે એ તો ચાલુ જ રહેવાનું આ આંદોલન હવે ક્યારેય પૂર્ણ નથી થવાનું હવે જ્યાં સુધી ક્ષત્રિયોને ન્યાય નહીં મળે મનગમતો ત્યાં સુધી અને બીજું કોઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં જો કોઈ ક્ષત્રિય હોય તો એનો વિરોધ કરવો જીપીટી બાપુએ કર્યો ન કરવો જોઈએ એનું કારણ છે એ લોકોએ કેટલી મહેનત કરી કરીને પોતાનું એક સ્ટેજ બનાવ્યું હોય તો એને એની જગ્યાએ રહેવા દેવા જોઈએ આપણે એનો કોઈનો વિરોધ ન કરવો જોઈએ આપણા જ ભાઈઓ છે અને આમાં તો આ પણ એક વિખવાદ હાલી રહ્યો છે સંકલન સમિતિમાંથી એક બાદ એક રાજીનામા પડી રહ્યા છે સંકલન સમિતિ છે હું એ કોઈને સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડમાં કોઈને ખબર જ નહોતી એ પાંચ પચીસ જણા જાણતા હોય જે અમદાવાદ જાતા હોય ને આવતા હોય એને ખબર હોય કે અહીંયા કંઈક સંકલન સમિતિ છે અને એ જે અમારા ક્ષત્રિયના દીકરાઓ હતા એને કોઈ ટ્રેનિંગ માટે એને કાંઈ એવા સપોર્ટ કરતા રસ્તા બતાવતા આ સંકલન સમિતિનું કામ જ નથી આંદોલન કરવું ને આંદોલન જે અમે ચાલુ કર્યું એમાં સંકલન સમિતિએ સ્ટેજ સંભાળ્યું